તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજની શરૂઆત અલગ રીતના, કેમ કે આજ જો સપના બેડરૂમમાં ખાવા માટે બેઠી છે, કેમ કે રસોડામાં બને છે ચેવડો. ચાલો તમને એ બતાવું. જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
ફટાફટ ભાખરી ખાઈ લે, પછી હું ખાઈ લઉં અને ત્યાં સુધી હું તમને બતાવું રસોડામાં ચેવડા. હા, આજ તો બહુ બધો તગારો, બહુ મોટું તગારું ભરીને ભાભીએ ચેવડો બનાવ્યો. જય યોગેશ્વર.
ઈશ્વર નામ લેવાનું છે, આપું ને.
હા,
ચાર છોકરા બિચારા ગોતતા ગોતતા આવ્યા. કાલ જો હરે કૃષ્ણ સોસાયટીમાંથી ચાર છોકરા ગોતતા ગોતતા આવ્યા, chintan khokhar ક્યાં રહી, હેતાંશ ખોખર ક્યાં રહી. પેલા ગયા મહાવીરમાં, ત્યાં તાળું માર્યું, ત્યાંથી પૂછતા પૂછતા અહીંયા આવ્યા. બધી શેરીમાં પૂછતા આવ્યા, ખોખર ક્યાં રહી, ખોખર ક્યાં રહી. પછી અહીં બાયુને પૂછ્યું એટલે બાયુ કે જો આજ મકાન એનું. પછી મને બોલાવી, હાથ કર્યો બાયુએ કે અમારું નામ લે, ચિંતનભાઈ કહેજો ને હેતાંશને મળવું. મેં કીધું ઈ ગયો એને મામાને ઘેરે. તે હિરાણી દર્શન, બાળધા વિયાન, માણિયા ગ્રંથ, કાકડિયા ડેનિસ.
જો આ ચાર છોકરા આવ્યા હતા, પણ છે ને આવું કોઈએ કરવું નહીં. આ ચારમાંથી એકના આપણે મમ્મીને ફોન કરીને પૂછ્યો હતો તો કે એ તો એના દોસ્તારો સાથે શેરીમાં રમે છે અને અસલીમાં એ અહીંયા આવી ગયા હતા. તો આવે ઘરે કીધા વગર બધા છોકરા આવી જાય. સાયકલ, મમ્મી સાયકલ લઈને આવ્યા હતા કે આમને?
હા, બે સાયકલ હતી અને સારી બેઠા હતા ને પૂછતા પૂછતા આવ્યા.
હા,
પછી સોનલ માસીને કે પેન ને કાગળ આપો, અમારું નામ લખીને ખોખરને દઈએ, વીડિયામાં અમારું નામ લે.
તો કોમેન્ટ કરે નામ ન લેતા હોય તો પછી બિચારા આવે જ ને અહીંયા.
તો એ
એમાં એક તો એ બાળધા વિયાન છે ને, એ આપણા સંબંધી છે, આ કશ્યપ જ્વેલર્સ વાળાનો છોકરો છે એ દક્ષાનો. એટલે એને ગીતા માસીએ પૂછ્યું કે તાર વિયાન ક્યાં છે? તો એ કે એ તો શેરીમાં છોકરા વારે રમે છે. એ કે શેરીમાં નથી, કે અહીંયા પોગ્યો છે, એ કે ચિંતનની ઘરે. એ કે
આવી રીતના ન આવવું, રસ્તામાં એક્સિડન્ટ ને એવું કંઈક થઈ જાય અને કાંઈ નક્કી નથી, એટલે ઘરે કેવું અને સાથે આવું વાલી સાથે. બાકી આમ તો આવવું જ નહીં એકલા આવી રીતના. આ બધું બહુ અઘરું પડે લાગે તમને, છોકરાઓને લાગે કે મળી જશે ને આમ તેમ. કેટલું ગોતું અહીંયા આખી સોસાયટીમાં બધાને પૂછતા હતા ઘરે ઘરે જઈને ક્યાં.
મહાવીરમાં ગયા, ન્યા પહોંચ્યું.
હા, ઓફિસે જઈને બધાને પૂછ્યું, પછી અમારી સોસાયટીમાં આવીને બધાને પૂછ્યું ક્યાં છે ક્યાં છે, અને બધું આ નામ આપતા ગયા. અને પાછું નક્કી થોડું છે કે હું અહીંયા હોક નો, જો હું નહોતો ને હેતાંશી નહોતો એને મળવું તી, તો એવું તો કરવું જ નહીં, એને ધક્કો થાય. હું બહાર ગયો તો, હું ગઈકાલે ઇવેન્ટમાં હતો, ભાભીને હેતાંશ ને બધા એના ઘરે હતા, એના મામાના ઘરે. તો આવું થાય એટલે આવી રીતના ન આવવું.
હેતાંશની હારે અહીંયા ગેટની બાજુ સ્કૂલમાં એક છોકરો એની ક્લાસમાં ભણતો, એ 2 મહિના થયા બીજે રહેવા વહી ગયા.
હા,
એ છોકરાએ વેન કર્યું, વિડીયો રોજ જોવે છે એ છોકરો. એટલે કે હેતાંશને મળવું છે, હેતાંશ જાય ને સ્કૂલમાં મારે ભણવા જવું ને હેતાંશે કપડાં લીધા ને આર્મીના, એવા મારે લેવા છે. તે એ કેદુનો એમ રોવે છે અને એની સ્કૂલમાં બેહાર્યો ને ત્યાં નથી જતો. બોલ, એ કાલે ઓલા માસી વાત કરતા.
એટલે આવું ન કરવું. છોકરાઓ વિડીયો જોતા હોય, હેતાંશ કરે એ બધી એક્ટિવિટી ને એવું બધું ન હોય, તમે ભણો એ રેડી જ છો. એક એ જાતના આવા વના ન કરવા, વનાન વનાન જ કહેવાય ને ગુજરાતીમાં, વેન ન કરવા. કાકીની રસોઈ તો સારી જ તે, તો એણે આજ બનાવ્યા છે પાત્રા. મને ફોન કરીને બોલે પાત્રા લેતા જાય છે ને. તમારે કેવું સારું જોવો કાકા.
અમારો હોટલ ઘેરે પ્યોર વેજ સિંગતેલ, પ્યોર વેજ સિંગતેલ.
હા,
બાકી હું બહાર તો ઓલા સોયાબીનમાં તળે ને કહેવાય ઓલું થીજેલું પામ તેલમાં.
પામ તેલ. હા,
હા, એટલે છોકરાઓ નમકીન ખાવું નહીં, પામ તેલમાં તળેલું હોય, કેમિકલ નાખેલું હોય, લોંગ ટાઈમ પડેલું હોય. એટલે મમ્મીના હાથની રોટલી ખાવી.
અને ભાખરી
હા, અને ભાખરી.
મળેલી પાછી.
મળેલી. બતાવો ખરા તમારું ઓલું પાત્રા બતાવો.
પાત્રા લે, આ પાત્રા જો, આ કાચા પાત્રા છે.
હા, આ ઘરે બનાવ્યા તૈયાર જેવા જ તે જોવો, એકદમ તૈયાર દુકાનમાં આવે એવા.
આ ઘરે બનાવ્યા અને આ પછી વઘાર્યા.
જોરદાર,
પાંદડા અમરેલી થયા.
પાત્રાના પાન અમરેલી થયા, મારી બેને મોકલ્યા.
પણ જોરદાર. આમાં જો બહાર ના આવે ને એવા જ તે, આમાં બીજું કાંઈ ન ઘટે. અને અમારા દાદા અહીંયા જમવા માટે બેસી ગયા છે ડાઇનિંગ ટેબલમાં.
છોલે ચણા શાક બનાવ્યું.
જય સ્વામિનારાયણ બા.
સ્વામિનારાયણ.
છોલે ચણા શાક, પાત્રા,
હા, અને રોટલી.
રોટલી.
ખોલીને ખોલીને પાડ.
પાયડો ઉતારી લીધો.
અરે આ ઓલું ને ઓલું હજી ક્યાં ઉઠેલું?
અચ્છા, ઈ બાકી. છોલે ચણા શાક,
આ બટેકા પૌવા,
બટેકા પૌવા, આ છોલે ચણા શાક, કાબુલી ચણા અને પાપડ.
છોલે ચણાનું શાક.
આમાં શું છે? આમાં ગુવારનું શાક. આ તો જો રસોઈ કિંગ લાગે, બહુ જાજી રસોઈ બને નાખી. દાદા જય યોગેશ્વર. હા, એમ તો દાદાને હું રોજ મળું, રોજ ઓફિસે સવારે આવે પેપર વાંચવા માટે, એટલે ત્યાં તો અમારી મુલાકાત થાય જ તે. અને અમારે કેન્દ્રમાંથી આવ્યા છે છોડ, તો કાકીએ પાછા લખાવ્યા ગુલાબના છોડ. એને ત્યાં બે તો હતા તે પાસે ગુલાબ લખાવ્યું, એટલા ગુલાબ એને ગમે.
ગુલાબ બે બે.
કાકા ઓછા આપ્યા હતા
હા, કાકા ઓછા આપ્યા હતા એટલે.
એટલે હવે એ ઘરે જો ઉગે ને એમાં જ મોજ લઈ લે.
હા, એમ જ મોજ લઈ લઈ.
ચાલો તો હવે હું પાત્રા લઈને ઘરે જાઉં અને પછી આપણા ઘરનું મેનુ જાણીએ ને શું બનાવ્યું છે.
લીંબુ આવ્યા છે
લીંબુ આવ્યા, પાત્રા પાન આવ્યા. ચોમાસામાં આપણા દેશમાં ઘણા લીંબુ આવ્યા છે.
દેશના. હા, ચાલે, આ તાર લઈ જવાના છે.
અને એમાં વિનાયકમાં
આ તારા લીંબુ છે, તારે લઈ જવાના છે. અને પાત્રા ડબ્બામાં ભરી દઉં.
કાકીન બેનને છે વિનાયક એગ્રો, એટલે અહીંયા આવો તો એ જ ઠેલી હોય વિનાયક એગ્રો, એડવર્ટાઈઝ થઈ જાય બાને. વરાછા મેન રોડ ઉપર એક જ છે અને જૂના જાણીતા, કોઈ પણ એગ્રો સામાન લેવો હોય તો. અને ગાઈઝ, અમારા ઘરનું મેનુ છે રોટલા, અડદની દાળ, દેશી ખાણું અને પાત્રા તો ત્યાંથી આવ્યા, કાંદા.
દેશી ખાણું, દેશી ખાણું.
આજનું આ મેનુ છે. દહીંની તીખારી.
ઈ કેમ
ગઈ તીખારી બનાવી થોડીક.
ક્યાં ગયો હેતાંશ? શું કરતો તું બોલ, શું કામ હતું? ઉફાળે આવ્યો હતો. મમ્મી પાસે જાવું. મમ્મી
મને છે ને બધી ખબર પડી જાય, બધી ખબર પડી જાય, બધી ખબર પડી જાય. તારે રોજ સ્કૂલે ત્યાં એટલે મમ્મી જોઈ એમ ને?
મને ખબર પડી ગઈ.
કસ્ટમર આવ્યા હતા,
મને ખબર તો અહીંયા સામેથી જોઈ ગયો તો.
કસ્ટમર આવ્યા.
હા, અહીંયા સામેથી તો જોઈ ગયો તો મને બધી ખબર હતી. અચ્છા, તો આવતો તો તું આવ્યો ત્યારે
આ
આવતો હતો? રેનકોટ કેમ ન પહેર્યો?
ફૂલ નહોતો આવતો.
કે તો ધીમો ધીમો આવતો હતો. તને જો ધ્યાનમની ઘોડે નાકે ને મૂછે પરસેવો મળ્યો વળવા. શું તે આજ શું હતું જમવાનું? હે,
પૂરી અને બટેકાનું શાક.
અરે વાહ, મજા આવી ગઈ છે ને. કેટલી પૂરી ખાધી?
બે.
બસ. આ હું આર્મી બની શકતો બે પૂરી ખાઈ
સી ફોર કેટ આપીશ.
હોમવર્કમાં.
હા.
હા,
સી ફોર ચિંતન કાકા.
સી ફોર શું થાય?
સી ફોર સપના.
વરસાદ આવી ગયો.
એસ ફોર સપના થાય.
ક્યાં સપના?
ગયા એટલે ઉપર ઢાંકણું ખુલ્લું નહીં, ઓલા બાટલા નકર ઈ હિસળી નાખો.
કયા બાટલા?
ના, નવો તું કાલ લાવી ઈ.
નામ જ ખોલવાનું, મોટું ખોલે એમ જ તે.
ઓય,
કેમ થયું નવા બાટલા પાણી પીવાનું ગમ્યું? આવ્યું?
હા.
મજા આવી ને?
જો આરી એવી લેવો છે બોટલ.
એ સ્ટ્રો વાળી નો આવે, એમનો નો આવે.
એમ સ્ટ્રો આવી છે હવે.
એ વોટર બેગમાં સ્ટ્રો આવે, આમાં સ્ટ્રો નો આવે. સમજો તે ભનુ દાદાને જોયા હતા સવારમાં?
મામા. હા.
એ તું સ્કૂલે જવાનું હોય ને એટલે દાદા એમ કીધું કે હું અહીંથી આવેલો, કે શિવાન મળવું હતું ને તે ત્યાં તાર બસ આવી ગઈ,
એને એમ કીધું, એને એમ કીધું આવું લેવા આવ્યો તો.
તને લેવા આવ્યો તો એમ કીધું દાદા.
એટલે આવતા હોય દાદાને કે મને મૂકી જાવ, મારા મમ્મી કે દાદર સરતો જ તઈ.
હે,
કેમ ને આ ગેટે આવ્યા હતા?
કાંઈ નથી જવું ત્યાં.
મને આવું તું.
સવારમાં એને ઓલો કેવું અહીંયા કોક ઓફ થઈ ગયું છે તે રજા રાખી. તે પછી આ બાજુ એને ગાડી રિપેર કરાવી હતી, ત્યાં અહીંયા ઓલો અતુલભાઈ માસાજીનું ગેરેજ છે ને તે ત્યાં જવું હતું ને તે અહીંયાથી આવેલા અંદરથી કે એ કે શિવાન 8:30નો સમય છે કે બસનો, તે એ કે મળે તો ત્યાં તો હવે બસ આવીને બરોબર મારા પપ્પા આવ્યા તે કઈ શિવાન મળવાનું નહીં એટલું કા.
ત્યાં મેળો. શું?
કચરામાં નાખવા.
હા, કેમ તોડી નાખ્યું?
તૂટી ગયું કીધું ને.
તે પણ નાખી દેવાનું છે.
હા.
મમ્મીને પૂછ્યું?
ઈ જે હોય ને તૂટી ગયું હોય તો કઈક એમ ખીજાય નહીં, ન ખીજાય.
હા, તો નાખી દઉં ને?
હા, મને ન ખીજાય, એકવાર લઈ ગયો તો.
ઓકે. તો એટલી બધી બોટલ કેમ લઈ જાશો?
મેં આ મારા પપ્પાની પેલા ભેજી હતી ને મારી.
હેતાંશ ને એના પપ્પા જાય છે જીમમાં, તો એક દિવસ જ આવેલો, આજે મેળ નહોતા આવે એમ સવારે, એટલે અત્યારે પાછા રોંઢે જાય છે જીમમાં. તો હેતાંશે બે બાટલા લીધા, એક એના પપ્પાનો ને એક હેતાંશનો. જો આ બાજુ બેગ થઈ ગયું છે જીમનું રેડી, હવે પહેરી લે.
નો ઉચકાય એ ત્યાંથી.
ઉસકાય.
બે પાણીની બોટલ નાખી છે. અરે ઓકે.
કહેતા હતા ને ઉસકાય.
વાહ, બહુ તાકાત આવી ગઈ.
હેતાંશ, તાકાત ક્યાંથી આવે છે?
એ ઓલો બહુ ફાસ્ટ ચાલ્યું ને એટલે.
ચાલવાનું.
હા.
બેગ લઈ લે.
તમે લઈ લો.
હાલો આવજો હેતાંશ. ચાલો તે હેતાંશ ગયો જીમમાં અને મને લાગી છે બહુ ભૂખ. કાંદા તો ઘરમાં પતી ગયા છે, બપોરે હતો એક છેલ્લો સુધાર નાખ્યો છે, બપોરે હતો અને ખાઈ ગયા ને?
બપોરે ખાઈ ગયા.
હા, કેમ એમ બોલી?
અડદ.
દવા છે કઈ મોઢમ? અલગ રીતના બોલ્યા. તો અત્યારે મને ભેળ બનાવી દે છે સપના. બોલ, શું કહેતી હતી?
કાંઈ નહીં, બપોરે દાળમાં નાખ્યો તો, પછી દાળ હારે ખાવા કાપ્યો હતો, બે કાંદા હતા, પૂરા થઈ ગયા.
હા, ઓકે. તો અત્યારે હું ભેળ ખાઈ લઉં, ટમેટા વાળી. ખાલી ભેળ ટમેટા જે જે આવશે એ નાખશું, ખાલી કાંદા નહીં હોય, બાકી બધું હશે.
એવી ખવાય.
હા, આમ તો તમે જોતા હશો હું સવાર બપોર ને સાંજ 3 ટાઈમ જ ખાઉં છું, રોંઢે નહીં. આપણે 3 ટાઈમ જ તે, બીજું આચું કૂચું ક્યારેય ખાતો નથી. પણ આજે બપોરે, આજે સવારે ઉઠવામાં મોડું થયું, ઉઠવા મોડું થયું એટલે ભાખરી મોડી ખાધી, ભાખરી મોડી ખાધી એટલે બપોરે ભૂખ નહોતી લાગી, તોય થોડુંક ખાઈ લીધું. તો બપોરે હાવ થોડુંક જ ખાધું હતું એટલે એની ભૂખ અત્યારે લાગી ગઈ રોંઢે, સમજાણું? અને અત્યારે ખાવશું એટલે સાંજનું અટવાઈ જશે, કેમ કે અત્યારે ઓલરેડી 6 તો વાગી જ ગયા જવો, તો 6 વાગી એટલે સાંજનું અટવાઈ જ જવાનું છે, કેમ કે 2 કલાકમાં પાછી હવે ભૂખ લાગશે નહીં.
12:30.
એટલે ખાલી એક ઉઠવાનું લેટ થયું ને તો આખો દિવસ ખાવાનું શેડ્યુલ વિખાઈ ગયું.
ટાઈમે સુઈ જવાય ને ટાઈમે ઉઠી જવાય.
એડિટિંગ જ તે
કાલ કાંઈ એડિટિંગ હતું જ નહીં.
કાલ એડિટિંગ હતું નહીં, પણ કાલ કેવું થયું કે ઇવેન્ટમાં જઈને આવ્યો હતો તો ત્યાં કોણ કોણ મેળા, પછી બધાના ખાલી એમના ઉપર છેલ્લા આપણે આઈડી લઈ લીધા હોય, પછી બધાના આઈડી રિચાર્જ કર્યા. મને પાછો રિચાર્જનો શોખ જાજો, તો જેટલા આવ્યા હતા એ બધાના રિચાર્જ કર્યા, આઈડી વૈધા ઘટાના આજે કર્યા. તો આજે એડિટિંગ બાકી રહી ગયું છે. પાછો અત્યારે જો આ ખાઈને પાછો ઓફિસે જઈને પાછો એડિટિંગ પતાવીશ. તો આવું બધું કામ કર્યું તેમાં મોડું થઈ ગયું. અને આજે છે ને સવારે સેવડાની સાથે આ પણ તળેલું, એમાં ઉપરથી મસાલો નાખ્યો ને એટલે મસ્ત બને છે. તું ઢોળ, હજી ઢોળ.
કાંઈ ઢોળ્યું નથી, આને ઢોળાયું ન કહેવાય.
હા,
ભેળ બનાવતા હોય ને તો ઢોળાય,
સાચી વાત છે. આ ખાવાની મજા આવે. પછી એક અંશે એવો વિચાર આવે કે આમાં તેલ હોય.
તળેલું ન ખવાય.
એટલે બંધ કરી દઉં.
વિચાર બહુ બધો આવે પણ ખાવાનું મને એટલું થાય.
હા, ખાઈ લેવી, પણ આ મને છે ખારું લાગ્યું, ખારું છે.
ખાઈ લે. મસાલો વધી ગયો.
મારા માટે સપનાએ ભેળ બનાવી દીધી.
તારે વચ્ચે લેવાનું જોજો.
તો ગાઈઝ, અહીંયા ગેમ શરૂ થઈ છે. જો હેતાંશને આ પેપ્સી અડી જાય ને તો એને ખાવા મળશે.
લે જલ્દી પકડ.
દૂધની પેપ્સી છે.
પકડ. આમ કેસ કરી લે, કેસ કરી લે.
હેતાંશ,
એ મમ્મી પાસે છે, મારી પાસે નથી.
તારે હેતાંશ ખાવી નથી લાગતી.
આવી જ છે.
અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે. લે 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 ભાઈ, લે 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 લે.
કેસ કરી લેવાય. લે જલ્દી જલ્દી જલ્દી.
મારી પાસે આપે, આપો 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 આપો. આપણે રમત રમીએ છે એવું. લે, આને આપી દે, આપી દે, આપી દે.
મેં તને એવું કીધું તું ગેમ રમી છે.
નહીં, જો આપે, જો આપે, જો આપે, જો લે.
રોહિન જીતી ગયો.
એ ખોટું ખોટું રોતો હતો.
ખોટું ખોટું રોતો.
એ હાલો.
હાલો.
સારું હાલો, ખાઈ જા.
હા, કોણ?
બપોરે ખવાય.
મિત્રો, રાતના 12 વાગવા આવ્યા છે. કોમ્પ્યુટર ઓટોમેટિક રિસ્ટાર્ટ થઈ ગયું અને હું છે ને વહી ગયો તો ઓફિસે, તો એડિટિંગ ને એવું બધું પતાવીને પાછો અત્યારે ઘરે આવ્યો. અને હા, અમે બધા મિત્રો છે ને, સ્કૂલના મિત્રો ભેગા થયેલા એ તે કેટલા ખબર, 5-6 વર્ષો પછી અમે બધા ભેગા થયા અને બધા વિશે જાણ્યું કોણ ક્યાં છે, શું કરે છે, અને લાંબા સમય પછી ભેગા થયેલા. તો એનો આખો વ્લોગ ઉતારેલો અને મેં અપલોડ કરેલો છે. અમે સ્કૂલમાં ભણતા આખા ક્લાસને અમે ભેગા કરેલા, 5 જણાએ અમે શરૂઆત કરેલી અને કેટલા જણા થયા એ તમે બાજુનો વ્લોગ છે જોઈ આવો, મજા આવશે. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સોમનાથ, શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.